લુહાર હતા પેલો લોઢો ટીપવા વાળો, એને ઘેર એના ગુરુ આયા. ત્યાં બેઠો બેઠો લોઢા ટીપતો હતો. ગુરુ આયા કે ભાઈ જય ગુરુ મહારાજ, કે જય ગુરુ મહારાજ, તોય ટીપે. ગુરુએ જાતે ખાટલો પાડ્યો અને ગુરુ મહારાજ બેઠા, તોય ટીપવાનું ચાલુ. ગુરુએ જાતે જઈને પાણી પીધું. ભાઈ એમના ઘરવાળા ચા મેલી લાવ્યો, પીવડાઈ ચા, તોય ટીપવાનું ચાલુ. અડધો કલાક કલાક જેવું ગુરુ મહારાજ બેઠા. પછી વિચાર થયો, હેડ્યા કે રજા લઉં ભાઈ? કે હા આવજો કે બાપુ. એટલે ગુરુ મહારાજે પેલા લુહારને કહ્યું, લોઢા ટીપતો તો એને, કે હું કેવો લાગો તને? કે સાચું કહું બાપુ? કે બોલો. મારે એક ધોરિયો બળધો એવો હતો કે વાડીએ છોડું ને એટલે હેડ્યો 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 અહીં ગમણમાં આવીને ઉભો રહે. શેમ મારા ધોરિયો બળધ્યો તમારા જેવો જ હતો અને તમે મારા ધોરિયા બળધ્યા જેવા લાગો છો. કેમ કે બસ સ્ટેન્ડ હેડીને કહે ના ગયા, સીધા મારા ઘેર આયા. એટલે કે મારા ધોરિયા બળધ્યા જતા કે ભાઈ કશો વાંધો નહીં, બળધ્યા જેવો શું ખરો ને કે હારે હારે જતા રહ્યા. પછી 6 મહિને ગુરુ મહારાજ આયા. 6 મહિને આયા એટલે આવીને ઉભા રહ્યા કે ભાઈ જય ગુરુ મહારાજ. તાર લોઢા ટીપતો તો ઉભો થયો. ઓહો આવ બાપુ, કે ખાટલો ઢાર્યો, ખાટલો ઢાર્યો, બેઠા, પાલું પાણી આલ્યો, ચા લાઈન પઈ પછી પા ટીપવાનું ચાલુ. ટીપ્યા પાછું કલાક જેવું બેઠા એટલે મહારાજે કહ્યું ભાઈ રજા લઉં? તા કે હા બાપુ પધારજો. કે હેડતો હેડતો કહ્યું બેટા હું કેવો લાગુ છું? કેવું એમ કેવા લાગવાના? કે મોણસ જેવા. મોણસ કેવા? મોણસ જેવા કે છે. એમ લાગવાનું ચો આવ્યું કે છે? બસ મોણસ જેવા કે છે. હશેતા કે છે. મોણસ તો થયો. અને એટલે જ કહ્યું છે, પશુથી મનુષ્ય કીધો, 84 થી ઉગારી લીધો, ખોડે ગુરુએ લીધો રે ગુરુ મારે ઘેર આયા. બળજો એટલે કયો કે પેલું આપણું જીવન પશુ જેવું હોય, પછી સ્યાજ મેર આવે એટલે માણસ જે મનુષ્ય જેવા, પશુથી મનુષ્ય કીધો. હા, અને માણસ જયારે સદગુરુ પેલા મોણા બનાવે, ડાયરેક્ટ ઉપદેશ ના કરે, પેલા મોણા બનાવે. બનાવે કે ના બનાવે? હા, સદગુરુ પૂછે, પોપટ એ પાંજરું, પાંજરું એ પોપટ, જેટલા હજુ આમાં ગોળ ગોથલ ખાઈશ કે હારું એ જ એવું મહારાજ. આ એવું કોઈ ભજન નહણ ગાવા પૂરતું છે, કોઈ ભજન ખાલી ગાવા પૂરતું છે, આપણે સાંભળીએ છીએ ને, એમાં બીજું કશું ના આવે, ગાવાનું જ આવે. અને કોઈ ભજન એવું છે ગાવાનું ખરું અને એનું મંથન કરવાનું. એટલે આપણે થોડું થોડું ગાતા રહેવાનું, પાછું થોડું થોડું ભાઈ મંથન કરતું રહેવાનું, માખણ તો આવે.
નર્યા રવૈયા રમમ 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 કરવા કે તપેલામાં ના મોખણ આવે મારા, એ તો ઊભું રહેવું પડે થોડું. આ તો ઊભું રહેવાનું જ નહીં. તર બાજે મય ના બાજે, રવૈયો મય ફરે. કયો રવૈયો? લાકડાનો નહીં, તોબાનો, પિત્તળનો નહીં, જ્ઞાન રૂપી રવૈયો. હા, સંસાર છે, બધી છાશ છે. આના સંસારની મય જો જ્ઞાન રૂપી રવૈયો ફરે અમરવાની મય, એને પરમાત્મા સિવાય બીજું કશું દેખાય જ નહીં. રવૈયો ફેરવવો પડે પણ ભાઈ, રવૈયો ફરે તો દેખાય. એટલે સદગુરુએ કહે કે ભાઈ માણસ જેવા માણસ હતા કે કશો હતો નહીં, પશુમાંથી મનુષ્ય તો થયો, માણસ તો થયો. બે વખત આયા એટલે પછી તો ફર્યા વાળા ઓળખી ગયા કે એના ગુરુ છે, મહારાજ છે એમ. 6 મહિના પછી ગુરુ મહારાજ આયા અને ભાગોરે ઉતર્યા. એટલે ફરિયામ કોઈ આઈને લુહારને કહ્યું કે તાર મહારાજ આયા કે છે? એવું લોડા ટીપાનું પડી મેલું, સીધી દોટ મેલી. ભાગોરે જઈને મહારાજને ઝાલ્યા, મહારાજ ઉભા રહો. કે કેમ ભાઈ? કે અહીં ઉભા રહો ભાગોર. કેમ? કે એવી રીતે નહીં આવવાનું, હવે તો મારે તમને બેન્ડ વાજા વગાડતે વગાડતે વાજતે ગાતે લઈ જવાના. એવું છે? કે હા. ગુરુ ભાગોર બેહાડે વરઘોડો કાઢ્યો આખો નગર યાત્રા, બગી લાઈનમાં બેહાડીને ભજન ગાતે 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 ઘેર લઈ ગયા. આખી રાત ભજન કીર્તન કર્યું. સવાર થયું, ગુરુ મહારાજે રજા લીધી કે એટલે પગ ઝાલીને રડવા લાગ્યો. ગુરુએ બાથમાં ઘાલીને પૂછ્યું, બેટા હું તને કેવો લાગુ છું? કે સાચું કહું બાપુ? કે બોલો. ખરેખર કહું? તા હા. કે મારા માટે તમે ભગવાન જેવા છો. કે આજ ભગવાન એમ નહીં થવાતું. હે, વેવાય રમતો રમતો થઈ જવાય, હારો બનેવી રમતો રમતો થઈ જવાય, આ બધું રમતો રમતો થઈ જવાય, રસ્તામાં જતા જતા થઈ જવાય, પણ કોઈના ભગવાન થવું એ મહારાજ નોની હુરી વાત નથી. હે હા, એટલે કદાચ લાખો વખત વાંટા મારીએ મહારાજ ના ફેર પડે, ના કહ્યું બાપુએ, પણ ચિંતા કરવા જેવી નથી. કેમ? આપણા ઘરના આંગણે લીલું ઝાડ હોય, એક કોઢીનો ટચકો દરરોજ મારો, 6 મહિને એ ઝાડ પડ્યા વગર ના રહે, પણ દરરોજ એક ટચકો મારવો પડે.